નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલ પાસેનો એક રોડ બંધ કરી દેવામાં આવતા ટ્રાફિકની વિકટ સમસ્યા ઊભી થઈ છે. વડોદરાના અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલ પાસેનો એક રોડ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને ટ્રાફિકની વિકટ સમસ્યા ઊભી થઈ છે. ત્યારે આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે અને હજારો લોકો હેરાન થાય છે. કરોડો રૂપિયા ખર્ચીને સર્વિસ રોડ બનાવ્યા, અટલ બ્રિજ બનાવ્યા, તેમ છતાં રોડ બંધ કરવાનો વારો આવે તો આ આવી ડિઝાઇન કેવી રીતે પાસ થઈ, તેની સામે પગલાં ભરવા જોઈએ. સાથે આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારીઓ સામે કાયદેસર પગલાં ભરવા જોઈએ તેવી ટીમ રિવોલ્યુશન દ્વારા માંગ કરાઈ હતી.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.